રાજ્યમાં પ્રેમ લગ્નના વિરુદ્ધમાં કાયદામાં ફેરફારની માંગ પાટીદાર સમાજ સતત કરી રહ્યો છે, ત્યારે ફરી એકવાર પાટીદાર સમાજ આખા ગુજરાતમાં મોટા પાયે આંદોલન કરવાની તૈયારી કરી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ ગાંધીનગરમાં પાટીદાર સમાજની ચિંતન બેઠક યોજાઈ હતી અને હવે પાટીદાર સમાજ કંઈક મોટું કરવાની તૈયારી કરી રહ્યો છે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. ભાગેડુ પ્રેમ લગ્ન અને પ્રેમ લગ્નના વિરુદ્ધમાં પાટીદાર સમાજમાં અંદરખાને સળવળાટ ચાલી રહી છે. ધીમે ધીમે આ મુદ્દે મોટું આંદોલન કરવાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે થોડા દિવસ અગાઉ જ ગાંધીનગરમાં પાટીદારોની ચિંતન શિબિર યોજાઈ હતી. બીજી બાજુ મહેસાણામાં મોટી રેલી પણ આ મુદ્દે યોજાઈ હતી. ત્યારે હવે આ મુદ્દે સૌરાષ્ટ્રમાં મોટું આંદોલન કરવાની પાટીદાર સમાજ તૈયારી કરી રહ્યું છે. જૂનાગઢ, ભાવનગર, મહીસાગર સહિત અનેક જિલ્લામાં જનજાગૃતિ મિટિંગ કરવામાં આવી રહી છે. ભાગેડુ પ્રેમ લગ્ન અને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડી સામે મહેસાણા બાદ હવે જસદણમાં વિશાળ jankranti રેલી થવા જઈ રહી છે. પાટીદાર નેતા varunpatelે જણાવ્યું હતું કે ગુજરાતમાં તમામ સમાજ દ્વારા પ્રેમ લગ્નના નોંધણીના કાયદામાં સુધારા કરવા સમર્થન મળી રહ્યું છે. આ મુદ્દા ઉપર વીસ સપ્ટેમ્બરે વિજાપુર ખાતે વિશાળ જનસભા રાખવામાં આવી છે. બીજી બાજુ દિયોદરમાં પણ ચૌધરી સમાજ દ્વારા ક્રાંતિ રેલીનું આયોજન કરાયું છે. આગામી દિવસોમાં ભુજ અને ભાવનગર સહિત અનેક જગ્યાએ રેલી કાઢવામાં આવશે.
થોડા દિવસ પહેલા પાટીદાર ચિંતન શિબિર થઈ અને ચિંતન શિબિર પછી સમગ્ર ગુજરાતમાં જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી. એના અનુસંધાનમાં ભાવનગર, જુનાગઢ, મહીસાગર અને ઘણા બધા અલગ અલગ વિસ્તારોમાં જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે સમાજની મિટિંગો કરવામાં આવી. એ પછીથી મહેસાણામાંથી શરૂઆત થઈ કે ભાગેડુ પ્રેમ લગ્ન અને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીની મહેસાણામાં એક વિશાળ જનસભા થઈ, અરે jankranti રેલી થઈ. એ પછી જસદણ પાટીદાર સમાજ દ્વારા dineshbambhaniyaની આગેવાનીમાં ઐતિહાસિક નોંધ લેવાય એવી ખૂબ મોટી વિશાળ સંખ્યામાં જસદણમાં પણ રેલી થઈ. હવે આવનારા દિવસોમાં જ્યારે ગુજરાતના તમામ સમાજોનું પ્રેમ લગ્નના રજિસ્ટ્રેશનના કાયદામાં, પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગને સમર્થન આપવામાં આવી રહ્યું છે, તો આવનારા દિવસોમાં વીસ તારીખે વિજાપુર ખાતે એક ઐતિહાસિક વિશાળ જનસભાનું આયોજન વીસ તારીખે સાંજે ત્યાંના એપીએમસી માર્કેટયાર્ડ, તમાકુ માર્કેટયાર્ડમાં રાખવામાં આવી છે. એ જ દિવસે વિજાપુર પાટીદાર સમાજના આ જ કાર્યક્રમ છે. એ જ દિવસે સવારે સાડા દસે ચૌધરી સમાજ દ્વારા દિયોદરમાં સાડા દસ વાગે ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
અને આવનારા દિવસોમાં એ પછી અત્યારે હાલ અમારી પાસે જે ડેટો આવી છે, સમય, સિચ્યુએશન અને બધું જોતા આવનારા દિવસોમાં એક ભુજમાં એક રેલીનું આયોજન કરવામાં આવશે, એક રેલીનું આયોજન ભાવનગર કરવામાં આવશે અને એના સિવાય જે ઘણી બધી જગ્યાએ તમામ સમાજોના આગેવાનો દ્વારા જે રેલીનું આયોજન છે, ઇવન કોળી સમાજ સાથે પણ વાતચીત દિનેશભાઈને અમારે અને સમિતિને ચાલી રહી. કોળી સમાજ દ્વારા પણ આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં રેલી અને સભાનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે દરેક વસ્તુનો ઉકેલ ફક્ત ને ફક્ત આંદોલન અને રેલી નથી, તો એ સાથે સાથે સરકાર સાથે પણ વાટાઘાટો ચાલી રહી છે. સરકારના ચીફ સેક્રેટરીને પણ તમામ અમારી માંગણીઓ વ્યક્તિગત ઇન્ટરનેટના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ પહોંચાડવામાં આવી છે અને સરકાર દ્વારા પણ એવી ખાતરી આપવામાં આવી છે કે જે પણ તમારી માંગ છે એમાં અમે ખૂબ પોઝિટિવ છીએ અને અમે એના ટેકનિકલ રસ્તા શોધી રહ્યા છીએ. અમે આશા રાખીએ છીએ કે સરકાર વહેલામાં વહેલી તકે તમામ માંગણીઓ પૂરી કરે અને આ એક ગુજરાતના તમામ સમાજનો પીડાનો પ્રશ્ન દૂર થાય એના માટે બધા સહિયારો પ્રયત્ન શરૂ કરે.
લીગલ, કારણ કે ભારતમાં હિન્દુ act, Hindu marriage act અને સ્પેશિયલ મેરેજ act બંને અલગ અલગ વ્યાખ્યામાં આવતા act છે. અને બીજી બાબત એ છે કે નોંધણી રજિસ્ટ્રેશન વિભાગનો જે કાયદો છે અને લગ્ન નોંધણીનો કાયદો છે, એ બંનેમાં પણ શું શું ફેરફારો થઈ શકે એ બાબતે અમે સરકારશ્રીને એક ડ્રાફ્ટિંગ અને કમ્પ્લેટ, જેને લઈને રેગ્યુલર મેરેજ, જે લોકો રેગ્યુલર મેરેજ કરે છે એ લગ્ન વ્યવસ્થાને ક્યાંય તકલીફ ના પડે એવું આયોજન સાથે અમે સરકારને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડી અને ભાગેડુ લગ્નને રોકવા માટેના દરેક સમાજોના ખૂબ જ મોટી સમર્થન સાથે લોકો અમને અત્યારે ફોન અને વિગતો મોકલી રહ્યા છે. ત્યારે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે સરકાર આ તમામ માંગણીઓ અમારી જલ્દીમાં જલ્દી પૂરી કરે. આજે અહીંયા જે મિટિંગનું આયોજન થયું છે, આપને મળવાનું આયોજન થયું છે, એનો મતલબ એવો છે કે અમારી માંગણીઓમાંથી સરકારે મહદઅંશે માંગણીઓ સ્વીકારી છે, ત્યારે હજી અમારી પ્રેમ લગ્ન બાબતની અને સટ્ટાખોરી વ્યાજ બાબતની માંગણી અમારી યથાવત છે. એ બાબતે અમે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં રેલીઓ કાઢી રહ્યા છીએ. એ રેલીઓનું આયોજન ભાઈ શ્રી વરુણભાઈ આપને હવે પછીના ક્યાં ક્યાં અમારા રેલીઓ અને સમર્થન યાત્રાઓ છે એની વિગત આપશે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.